હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારિકાધીશ. સોને મઢેલ દ્વારિકા, જેને જોતા આયુ ભૂલે ભાન, કહેવા તો કોઈ શબ્દ નથી, જ્યાં રાજ કરે મારો દ્વારિકાનો નાથ. એક એવી વાત હર વખતે દ્વારકા ટુડે કૃષ્ણ ભક્તોને કંઈ ને કંઈ કવરેજ લઈને બિરદાવે છે. એક કૃષ્ણ સુદામાના મિલનની વાત હોય, મારી સાથે અહીંયા જે ભગત છે, પ્રભુ દ્વારકાધીશના ભગત છે અને એક અનોખી ભક્તિ, જે મૂળ ગામ પોરબંદર, જેમનું નામ છે પરબતભાઈ. પોરબંદરથી હરિદ્વાર અને હરિદ્વારથી દ્વારકા આપ કાવડ જોઈ શકો છો. વગેરે મંદિરોમાં જે ગંગાજલનો જળ અભિષેક અને એમની કૃષ્ણ ભક્તિ છે, વધુ વિગતે એમની પાસેથી જાણીએ. કાકા, જે રીતનું આજ બધા આખો જે સમાજ છે, આપના ગામના લોકો છે, દ્વારકાધીશને ધજા ચડાવે છે, પ્રસાદનું આયોજન અને ખાસ જે આપની પ્રવાસ કેવી રીતનું હતું, ક્યારે શરૂઆત કરી હતી?
ચોથા મહિનાની પહેલી તારીખે અમે હરિદ્વારથી નીકળ્યા હતા. પાંચમા મહિનાની પહેલી તારીખે અમે હરિદ્વારથી ત્યાં પહોંચ્યા ત્યાં. હરિદ્વારથી 4 દી રોકાણા, પછી ગોકુલ મથુરા ગયા. ગોકુલ મથુરાથી બહુચરાજી આવ્યા. બહુચરાજીથી પીપરીધામ, પીપરીધામથી માટેલ, પછી ચોટીલા અને ગળધરા, રાજપરા ખોડિયાર માતાજી, સોમનાથ મહાદેવ, મઢોમઠ બધી ઠેકાણે જલસરાયું. ભગવાને અમારી પરિપૂર્ણ યાત્રા કરાવી. ભગવાન અમને સાત બાર બહેરા હતા, અમારે કોઈ જાતની તકલીફ નથી પડી. અને ભગવાનની કૃપા અહીંથી આપણી મનોકામના ભગવાનની પૂરી કીધી અને યાત્રાની સફળતા ભગવાને અમને આપી છે. આ સંતો ભક્તો બધા અહીં મહાપ્રસાદનું આયોજન બધું ગોઠવ્યું અને દ્વારકાધીશની દયાથી આપણી પરિપૂર્ણ યાત્રા થઈ છે.
હરિદ્વારથી આપ દ્વારકા ચાલીને આવ્યા, દરરોજના કેટલા કિલોમીટર હાલતા અને કેવી કૃપા દ્વારકાધીશની?
52 કિલોમીટર હાલતા, 52 કિલોમીટર હાલતા જાવક. હા, દ્વારકાધીશની કૃપા હતી ત્યારે કાયમીના 52 કિલોમીટર અમે ચાલતા હે. હા, ભગવાનની કૃપા હતી તો 52 કિલોમીટર અમે ચાલતા જ હતા કાયમી.
ખાસ ઉનાળાનો માહોલ, તાપમાન કેવું?
તાપમાન ઘણું, 46 47 ડિગ્રી હતી રાજસ્થાનમાં આવકમાં, તો અમારે કોઈ તકલીફ, દ્વારકાધીશે અમને કોઈ તકલીફ પડવા નથી દીધી. ભગવાનની કૃપા એટલી.
ખાસ જે રીતના આ જે યાત્રા કરવામાં આવી, આની પ્રેરણા આપને ક્યાંથી મળી?
અમને આની પ્રેરણા મળી, અમે દર પૂનમ દ્વારકા આવતા 9 સાલથી, તો ભગવાનની આવી કૃપા થઈ તો આ બીજી વખત હું હરિદ્વાર પેડલ ગયા હતા, પેડલ આવ્યા. 6 વર્ષ પહેલાં અમે હરિદ્વાર પેડલ ગયા હતા અને પેડલ આવ્યા હતા.
તો એવા જ ખાસ પીજીવીસીએલના એક અધિકારી છે આપણી સાથે, જેઓ દ્વારકા પોતાની ફરજ છે એ અદા કરી ચૂક્યા છે. સાહેબ, જે રીતના આજે એક કાર્યક્રમ આપ બિરદાવવા માટે આપની જે ડ્યુટી મૂકી અને ખાસ જે આમાં જોડાણા છો દ્વારકાધીશના ભગત માટે, શું કહેશો આપ?
જય દ્વારકાધીશ. પોરબંદરના રીણાવાડા ગામના શ્રી પરબતભાઈ મોઢવાડિયા કે જે 1 એપ્રિલના રોજ હાલીને કાવડ યાત્રા લઈને હરિદ્વાર ગયેલ અને હરિદ્વારથી પાછા રિટર્ન પણ હાલીને આવેલ અને જુદા જુદા ધર્મ સ્થળોએ બધાએ એનું ગંગાજલ ચડાવી અને પછી આજરોજ દ્વારકા મુકામે પધારેલ છે. અને સમસ્ત રીણાવાડા ગામ અને બીજા એના મિત્ર મંડળ, ભાઈ શ્રી નરેશભાઈ અને બીજા બધા ગામના આગેવાનો, એના સગા સંબંધીઓ એના તરફથી આ આયોજન કરેલ છે. અને ભગવાન દ્વારકાધીશની કૃપાથી ખૂબ જ પરબતભાઈએ જે કઠિન આખો હીટવેવ જે હતો ઉનાળાનો, એમાંય પણ એને એકદમ કઠિન પરિસ્થિતિમાં ચાલીને જઈ અને પાછા આવેલ છે. ભગવાન દ્વારકાધીશની કૃપા અને આવી નવી શક્તિ એમને આપે અને બધાનું ખૂબ સારું કરે એવી શુભેચ્છા. જય દ્વારકાધીશ.
દ્વારકા ટુડેથી ઓમ થોભાણી, સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.